નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવ કેવા રહેશે અને કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તે તમામ માહિતી વિશે આ વીડિયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. છેલ્લા દોઢ મહિનાથી કપાસની નવી સિઝનની શરૂઆત થઈ છે. નવી સિઝનની શરૂઆત થઈ ત્યારથી સતત અને ધીમી ગતિએ રૂગાસડીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂગાસડીનો ભાવ પ્રતિ ખાડી ચોપન હજાર સાતસો રૂપિયાની સપાટીએ પહોંચ્યો છે. નવા કપાસની આવક શરૂ થઈ નહોતી એ સમયે રૂગાસડીના ભાવમાં ઓગણસાઠ હજાર આસપાસની સપાટીએ વેપાર થતો હતો. નવી આવકોનું પ્રેશર વધવાની સાથે જ ભાવમાં ઘટાડા તરફી માહોલ જોવા મળ્યો છે. કપાસના ભાવમાં પણ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા તેરસો થી પંદરસો પંચોતેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ પ્રતિ મણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ લગભગ ટેકાની સપાટીની આસપાસ કપાસના ભાવ પહોંચી ગયા છે. આ વખતે ભારતમાં કપાસનું વાવેતર ઘટ્યું છે અને ગુજરાત અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદથી કપાસના પાકને નુકસાન પહોંચ્યું છે. આથી ધારણા કરતા કપાસનું ઉત્પાદન ઓછું રહે એવી પણ સંભાવના રજૂ થઈ રહી છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.